સાધુ કોને કહેવાય? સાધુ તો તમારા જેવા રોજના બસો પાંચસો ને લઈને ફરીએ તો અમે અમારું ક્યારે કરશું? તમારી ને અમારી નિસ્બત શેના સાથે? આરાધના સાથે. તમે આરાધના જેટલી વધારે કરો એટલા અમે વધારે રાજી. ગુણવંતે બહુમન્ય.
એવું છે, મુખ્યત્વે લોકોના મગજમાં છે ને એવી ગ્રંથિ થઈ ગઈ છે કે અનુમોદના પૈસાથી જ કરી શકાય.
યસ, એ ગ્રંથિ આપણે ઊભી કરીશું, ઊભી કરીશ. અને મોટા ભાગે અનુમોદના તમે નાના બાળકોની જ કરો છો, મોટાઓની તો થતી જ નથી. નાના બાળકોને રીઝવવા હોય, ખુશ કરવા હોય તો કંઈક ને કંઈક લોલીપોપ અપાય છે. જોઈને અંદરમાં આનંદ થાય એનું નામ ગુણાનુરાગ, અને જોયા પછી તમારા મોઢેથી પ્રશંસા થાય એનું નામ ગુણાનુવાદ. ગુણાનુરાગ અને ગુણાનુવાદ બેમાં ફરક છે. હવે મને એ કયો, બેમાંથી સહેલું શું?
પહેલું સહેલું.
વાદ કે રાગ? વાદ સહેલું. વાદ સહેલું. ઈચ્છા હોય કે ના હોય, કોકને મસ્કા મારવા માટે બે શબ્દ બોલીને છૂટા.
પ્રશંસા કરી.
સાંભાર અને ચટણીના ઠેકાણા ન હોય તો કેવું જ પડે, શું તે ઢોસા બનાવ્યા છે?
ભાવથી થયેલો એ જ ગુનાનો અર્થ કહેવાય ને.
કોણે કીધું એવું?
સાચા ભાવથી થવો જોઈએ.
સાચા ગુણાનુવાદ એને કહેવાય, બાકી ગુણાનુવાદ થઈ શકે, શરમથી એ થાય. હે, રાહુલ ગાંધી અને મોદી બહાર સંસદની બહાર ભેગા થાય, ખભે હાથ મૂકીને ચાલે, હું કહેવાય આને? દોસ્તી કહેવાય? સોનિયા ગાંધી એમ સામેથી આવતા તો મોદીજી જોડે કે ના જોડે? મમતાજી એના માટે જફો મોકલે કે ના મોકલે? રાજકારણીઓને બધું આવડે. એ ઘણાના ગુણાનુવાદ આવાય હોય, કનુભાઈ હોય કે ના હોય? તમે તો ઘણી સભા એટેન્ડ કરેલી. પેલા શું લાવવાનું, ગુણાનુરાગ કે ગુણાનુવાદ? પેલા રાગ. જેમ ઈર્ષ્યા પેલા આવે, નિંદા પછી આવે, ગુણાનુરાગ પેલા લાવો, ગુણાનુવાદ પછી. અઘરું છે છતાં જરૂરી છે.
અમૃતવેલ સજ્જાયમાં ઉપાધ્યાય યશોવિજયજી મહારાજ લખે છે, ચેતન જ્ઞાન. એમાં આગળ શું લખ્યું? થોડલો પણ ગુણ પરતણો સાંભળી હર્ષમન. બીજાનો ગુણ દેખાય રાજી થાય. મારે પણ અંદરથી આનંદ ના આવતો હોય તો તો ઓલા પન્યાસજી ભદ્રંકર મહારાજની ટેકનિક વાપરો. મેં કીધું તું પર્યુષણ પહેલા એકવાર કીધું તું, દેરાસરમાં ગયા પછી ભગવાનને જોઈને આનંદ નથી આવતો તો આનંદ લાવવાનો પ્રયત્ન કરવાનો. કઈ રીતના? બે હાથ પોળા, પગ ઊંચા, આંખો વિસ્ફારિત, આ આ બધું ડ્રામા કરવા. વારંવાર વારંવાર આવો ડ્રામા થાય, એક દિવસ રીલમાંથી રિયલ.